ચલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા એક ફ્રેશ ફ્રેશ વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થઈ જાય છે. આજની દિવસની શરૂઆત મસ્ત થઈ જાય છે. આજ તો વાતાવરણ પણ મસ્ત છે અને ગમે એવું છે. તો ભગવાન માતાજીની પ્રાર્થના કરું છું કે બધા હાજા તાજા રહે. હું પણ હાજી તાજી છું. આશા રાખું કે તમે બધા હાજા તાજા હશો અને માતાજી બધાને ભલું કરે, બધાનું સારું કરે. ભગવાન માતાજી બધાને મનોકામના પૂર્ણ કરે. ચલો, હવે દિવસની શરૂઆત કરી દઈએ વિડીયો બ્લોગમાં. અને આજે તો કામ પતી ગયું છે. જો વહેલા વહેલા કેટલા વાગી ગયા? 11:15 થઈ ગયા છે. તો એ કામ પતી ગયું છે. હવે આ માથું હરખું કરી અને પછી રસોઈ કરવાની છે, તે કરી દઈએ. કાલ તો ઉપર હમું કરવા જતી એટલે મોડું થઈ જતું, પણ આજ તો કામ કરી લીધું. આજ પાછું પાણી, પરમ દિવસ કે ચોથા દિવસ કહેતી હતી ને કે પાણી નહીં આવે, એટલે આજ પાણી આવ્યું નહીં, તે આજ બધું હાથે કામ કર્યું છે. કચરા પોતું, કપડાં, વાસણ બધું એ. એટલે અને કાલે એલર્જી હતી, તે પેલું વરસાદની એલર્જી હતી, એટલે વરસાદ આવી ગયો એટલે મટી ગઈ. પણ ઘાટા હતા તો વરસાદનું પેલું એ હોય એટલે બહુ થઈ જાય. એટલે હવે કામ તો કરી લીધું છે, પણ હવે લાઇટો બાઇટો બધું બંધ કરી દઈએ. પોતું બોતું કરી દીધું છે બધું. રસોઈ કરવાની છે. પહેલાં માથું હરખું કરી દઈએ અને પોતું કર્યું છે. જો, હજુ પોતું હુકવાણી નથી, એટલે સારું. ચલો, થોડી વાર રહીને મળીએ તમને. બહાર તો કપડાં હુકવ્યા છે ને વરસાદ ઝરમર ચાલુ થઈ ગયો છે. આવતો હતો ને તે પાછો મેં અંદર લાવીને નાખ્યો કપડાં. કામ પત્યું અને વરસાદ ચાલુ થઈ ગયો, તે કપડાં અંદર લાવીને નાખ્યા છીએ. અને જો બહાર તો હજુ વરસાદ ચાલુ જ છે, થોડો થોડો ઝરમર ઝરમર, વધારે નહીં પણ ઝરમર ઝરમર. પણ કપડાં પહેલાં એ થઈ જાય એટલે ઝરમર ઝરમર ચાલુ છે થોડો થોડો. બપોરનું તૈયારી કરી દીધી છે જમવામાં. ભીંડા સમારી મૂકી દીધા છે. આ બાજુ તેલ મૂક્યું છે વઘાર કરવા માટે અને આ બાજુ લોટ બાંધવાનું ચાલુ કરી દીધું છે. હજુ તો ચલો મીઠું નાખી દઈએ થોડું. અને આ બાજુ રઈ ફૂટે છે અને મસાલિયું આજ ઘસવા કાઢ્યું છે. જો વાસણમાં આજ તો બાર વાસણ ઘસ્યા છે ને એટલે અહીંયા નીચે પડે. આ હવાનો વાસણ ઘસેલો છે. અને અહીંયા શાક વઘારું છે ભીંડાનું. આટલું જ છે જીરું, એટલે આ હવે આપણે ઘસી કાઢે. ફૂટી રઈ જીરું, હવે ભીંડા. હવે વઘારી નાખી દઈએ ને ભીંડા નાખી દઈએ. બધામાં થોડું થોડું જ છે એટલે બધું નાખી જ દઈએ. એટલે જો મરચું આટલું જ છે.
હિંગ નાખવાનું ભૂલી જઈ, તો મીઠું નાખી દઈએ ભીંડાના શાકમાં. ભીંડાના શાકમાં મીઠું ઓછું જવું, કારણ કે ઓહમાઈ જાય ને, એટલે ગેસ ધીમો કરી દઈએ ને હવે ચડવા મૂકી દઈએ લાવી. અને ઢોકવાનું થોડી વાર જ, બહુ નહીં યાર તો ચડી જ જાય છે. બહુ ઢોકવાનું નહીં, થોડી વાર ઢોકવાનું. એટલે હવે લોટ બાંધી દઈએ. જો માખણ નીકળી ગયું છે. મશીન સાફ કરવાનું, માખણ આટલું. ભીંડાનું શાક પણ તૈયાર થઈ ગયું અને જોડે મરચાં તરે, ધોણા નાખી, જો એકદમ ધોણા નાખી અને મરચાં તર્યા છે. અને દહીં તિખારી બનાવી જોડે. દક્ષુભાઈને ભીંડાનું શાક ઓછું ભાવે એટલે દહીં તિખારી અને રોટલી ને મરચાં ને માખણ ને છાશ ને બધું ખાઈ લે છે.
લાઈટ બીજા હેડ મોડું થશે મારે. ખાલી કરે ટાટા કહી દે.
હવે કેટલા વાગે ઉઠવાનું? 5 વાગે, 5 વાગે વહેલા.
મજા પહોંચવા. બસ હું
ના ઊંઘો તો જોરાટે ઊંઘાડો.
હું જઉં બેટું હેડ મોડું થાય 5:30 થઈ ગયું. એ બી ચા.
શું કરે બેટા? મસ્તી જેવું કરે છે એકતા. હા.
ઓમ ઓમ કરજે, એવું કરજે કરજે. લે હેડો. તોય મમ્મા લેવાનું.
તારા જીવનમાં કે.
થોડી 10-12 કરોડ રૂપિયાની કમી હે, બીજું કોઈ નહીં. એ પૂરી થઈ જાય.
સાહેબ, શું કેવું અમારા છોકરાના?
જે કેવું કહી દે ને ભાઈ.
કશું કેવું નહીં.
તાણ.
ભગવાન તારી ઈચ્છા પૂરી કરે.
હવ.
મા કાળી મા તારી ઈચ્છા પૂરી કરે, બીજું તો શું કહીએ હવે.
તો આ મોબાઈલ તૂટી ગયો એનો મને બહુ અફસોસ છે યાર.
આ જો મોબાઈલ શું કરીશું?
એ મને જોઈને
હમ.
સરસ ફોન ના.
એવું તાણા તો હશે તાણ હેડો.
જે છે આજ વાપરવાનો હો.
તો મેં તો નવો માંગ્યો હતા.
આજ વાપરવાનો છે, નવો માગવાનો જ નહીં.
એ હોય તો કમી.
તો સરસ મજાનું ખાઈ પી અને નવરા થઈ ગયા છીએ. અને આજે શું બનાવે તો ખબર હે તમને? ખાવામાં ખીચડી, શાક અને મસાલા ભાખરી બનાવી હતી મેં. બતાવું તમને મસાલા ભાખરી. જો આ ભાખરીમાં મેં જીરું, ધાણા, લીલા મરચાં, લસણ અને આદું આ બધું ક્રશ કરી અને તલ તો આખા જ નાખ્યા હતા, આ બધું ક્રશ કરી દીધું અને તલ આખા નાખ્યા, મીઠું અને પછી તેલ અને પછી આપણે જે તાવડીમાં બનાવીને એ રીતે બનાવી દીધી ભાખરી. સાહેબ આ એટલે મોબાઈલ ચાલુ એવાનો અવાજ આવે છે. એટલું બનાવીને ખીચડી, શાક ને બધું ખાવા બનાવીને એટલી મસાલા ભાખરી બનાવી દીધી અને કામ કરી લીધું છે. હવે બધું હવે આરામ કરી લઈએ. આખો દાડો એના એ જ હોય છે, કોઈ બીજું નવું હતું નહીં એટલે સારું. ચલો, હવે આજના માટે આટલું જ. મારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો.